નમસ્તે મિત્રો, આજના તાજા સમાચારમાં આપનું સ્વાગત છે. ચાલો ગુજરાતના દસ મોટા સમાચાર જાણીએ ફક્ત એક મિનિટમાં. પણ તે પહેલા આ વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં જણાવો કે તમે આ વિડીયો ક્યાંથી. બે ઓગસ્ટ પછી વરસાદની રાહ લંબાશે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામી અનુસાર બંગાળની ખાડીમાં સર્જાયેલી લો પ્રેશર સિસ્ટમના પગલે ઉત્તર અને મધ્ય ગુજરાતમાં સારો વરસાદ નોંધાયો છે. જો કે હવે આ સિસ્ટમ નબળી પડી રહી છે અને પ્રદેશથી દૂર જતી રહી છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં વરસાદ ન થતા ખેડૂતો નિરાશ થયા છે. સિસ્ટમ ઉત્તર અને મધ્ય ગુજરાત તરફ આગળ વધતા એ વિસ્તારને લાભ મળ્યો, જ્યારે દક્ષિણ અને પશ્ચિમ ભાગે સૌરાષ્ટ્ર કચ્છ મહત્વનો વરસાદ જોવા મળ્યો નહીં. હવામાન વિભાગના જણાવ્યા મુજબ આગામી સાત દિવસ સામાન્યથી મધ્યમ વરસાદ જોવા મળશે. થંડરસ્ટોર્મની સ્થિતિ રહેવાને કારણે ક્યારેક અચાનક વરસાદ પણ પડી શકે છે, પણ સૌથી મહત્વનું એ છે કે ઘણી જગ્યાએ વરસાદની મુખ્ય ગતિ હવે ઘટી રહી છે. આજથી લાગુ નવા નિયમો, ફેરફારો. નવા પાન કાર્ડ માટે આધાર કાર્ડ ફરજિયાત. એક જુલાઈ બે હજાર પચીસથી નવા પાન કાર્ડ માટે અરજી કરવા માટે આધાર કાર્ડ ફરજિયાત રહેશે. પડેલા પાન કાર્ડ માટે વિવિધ ઓળખપત્રો માન્ય હતા, જેમ કે પાસપોર્ટ, ડ્રાઇવિંગ લાયસન્સ, વિદ્યાર્થી ઓળખપત્ર અને જન્મ પ્રમાણપત્ર પણ. પરંતુ હવે Central Board of Direct Tax દ્વારા આ નવો નિયમ લાવ્યો છે કે પાન કાર્ડ માટે અરજી કરતા સમયે આધારની વેરિફિકેશન જરૂરી રહેશે. આથી જો તમારું આધાર કાર્ડ પાન કાર્ડ સાથે જોડાયેલું નથી તો પાન કાર્ડ માટે અરજી પહેલા આ જોડાણ કરાવવું જરૂરી રહેશે. વી બ્યુટી પાર્લરમાં મળશે અગિયાર હજારની સહાય. બ્યુટી પાર્લર સહાય યોજનાએ ગુજરાત સરકારની માનવ કલ્યાણ યોજના હેઠળ ચલાવવામાં આવે છે. આ માનવ કલ્યાણ યોજનાનો એક ભાગ છે. આ યોજના હેઠળ ગુજરાત રાજ્યના સમાજના પછાત અને આર્થિક રીતે નબળા લોકોને આ યોજનાનો લાભ આપવામાં આવે છે. જે લોકો બ્યુટી પાર્લર કીટ ખરીદવા માંગે છે પણ તેમની આર્થિક સ્થિતિના કારણે તે ખરીદવા માંગતા નાગરિકોને પાર્લર રૂપિયા અગિયાર હજાર આઠસોની સહાય આપવામાં આવે છે. બ્યુટી પાર્લર સહાય યોજના ચાલુ કરવાનો મુખ્ય હેતુ એ છે જે લોકો બ્યુટી પાર્લરનો ધંધો ચાલુ કરવા માંગે છે પરંતુ તેમના પરિવારની આર્થિક સ્થિતિ સારી ન હોવાથી બ્યુટી પાર્લર કીટ નથી કરી શકતા, તેથી આ યોજના હેઠળ તેમને બ્યુટી પાર્લર કીટ ખરીદવા માટે સહાય આપવામાં આવે છે, જેથી કરીને આવા લોકો પોતાના વ્યવસાય ચાલુ કરી આત્મનિર્ભર બની શકે. અમેરિકા ભારત પર વીસથી પચીસ ટકા ટેરિફ લગાવી શકે. ડોનાલ્ડ ટ્રમ્પે સંકેત આપ્યા છે કે અમેરિકા ભારત પર વીસથી પચીસ ટકા સુધીનો ટેરિફ લગાવી શકે છે.
તેમણે જણાવ્યું કે બંને દેશો વચ્ચેનો કોઈપણ વેપાર સમજૂતી હજુ અંતિમ પરિણામ સુધી પહોંચ્યો નથી. ટ્રમ્પે કહ્યું કે ભારત એક સારો મિત્ર હોવા છતાં તેણે અન્ય કોઈપણ દેશ કરતાં અમેરિકા પર વધુ ટેરિફ લગાવ્યા છે. વેપાર સમજૂતી અંગે વાટાઘાટોનો આગામી દોર પચ્ચીસ ઓગસ્ટે ભારતમાં યોજાશે, જેમાં અમેરિકી ટીમ ભારત આવશે. વીસ રૂપિયામાં મેળવો બે લાખનો વીમો. વીમો દરેક વ્યક્તિ માટે જરૂરી છે. ઘણા લોકો ખાનગી કંપનીઓ પાસેથી અને કેટલાક સરકારી કંપનીઓ પાસેથી વીમો મેળવે છે. કેન્દ્ર સરકાર પાસે પણ વીમા સંબંધિત ઘણી યોજનાઓ છે. આમાંની એક પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના છે. આ યોજના હેઠળ બે લાખ રૂપિયાનો વીમો ફક્ત વીસ રૂપિયાના વાર્ષિક પ્રીમિયમ પર ઉપલબ્ધ છે. આ એક અકસ્માત વીમો છે. તેનો લાભ અપંગતા કે અકસ્માતમાં મૃત્યુના કિસ્સામાં મળે છે. દેશનો કોઈપણ નાગરિક જેની ઉંમર અઢારથી સિત્તેર વર્ષની છે તે આ યોજના માટે અરજી કરી શકે છે. ઉમેદવાર પાસે બચત બેંક ખાતું હોવું આવશ્યક છે. આ યોજનાનો લાભ લેવા માટે વ્યક્તિએ તે બેંકમાં જવું પડશે જ્યાં તેનું બેંક ખાતું છે. તમારે ત્યાં જવું પડશે અને બેંક મેનેજર અથવા બેંકના કોઈપણ કર્મચારીને આ યોજનાનો લાભ લેવા માટે કહેવું પડશે. બેંક એક ફોર્મ આપશે. આને ભરીને તમે આ યોજનામાં જોડાઈ શકો છો. જો તમે ઓનલાઈન બેન્કિંગ કરો છો તો તમે આ માટે ઓનલાઈન પણ અરજી કરી શકો છો. મુખ્યમંત્રીએ નાગરિકો માટે બસ સેવાઓને વધુ સુવિધાસભર બનાવવાના હેતુથી એસ ટી નિગમની નવી એકસો એકાવન સુપર એક્સપ્રેસ બસોને લીલી ઝંડી ફરકાવીને વિવિધ રૂટ માટે પ્રસ્થાન કરાવ્યું હતું. આ વર્ષના બજેટમાં રાજ્ય સરકારે કુલ એક હજાર નવસો ત્રેસઠ નવી બસોની ખરીદીની મંજૂરી આપી છે. તેમજ પીપીપી ધોરણે સો આધુનિક એસી બસોના સંચાલનનું પણ આયોજન કર્યું છે. આ પૈકી ત્રીસ જુલાઈના રોજ ગાંધીનગર ખાતેથી વિવિધ રૂટ પરની એકસો એકાવન સુપર એક્સપ્રેસ બસોને ફ્લેગ ઓફ કરાવ્યું હતું. રશિયામાં આવેલ ભૂકંપ વિશ્વનો સૌથી મોટો છઠ્ઠો ભૂકંપ છે. યુએસ જીઓલોજિકલ સર્વે મુજબ આ ભૂકંપ અત્યાર સુધીના છ સૌથી શક્તિશાળી ભૂકંપમાં એક છે. ભૂકંપને કારણે અનેક દેશમાં અસર જોવા મળશે. આ પહેલા બે મોટા ભૂકંપ આવેલા, જેમાં બે હજારને દસમાં ચીલી અને બીજો ઓગણીસો ને છમાં ઇક્વાડોરના એસ્મેરાલ્ડાસમાં આવ્યો હતો. ચીલીમાં પાંચસો ત્રેવીસ અને ઇક્વાડોરમાં એક હજાર પાંચસો લોકો મરી ગયા હતા. વિશ્વનો સૌથી મોટો ભૂકંપ નવની તીવ્રતાનો રશિયામાં ઓગણીસો ને બાવનમાં આવ્યો હતો.